તો બઝર વાગ્યું. લોકસભાની ચૂંટણીને લઈને વધુ એક મોટી ખબર. Rajkotમાં પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે. ક્ષત્રિય સમાજને લઈ રૂપાલાએ વિવાદિત નિવેદન આપ્યું હતું. રાજપૂત કરણી સેના દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો. બહુમાળી ભવન ચોક ખાતે એકઠા થઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. પરસોત્તમ રૂપાલાએ માફી માંગ્યા પછી પણ રોષ યથાવત છે. Rajkotમાં પરસોત્તમ રૂપાલાની જગ્યાએ ઉમેદવાર બદલવાની માંગ હવે ઉગ્ર બની છે. ભાજપ સામે અમારો વિરોધ નથી, રૂપાલા સામે વિરોધ છે. કરણી સેનાએ આ નિવેદન આપ્યું છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, હજુ પણ જે ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે યથાવત છે, આગામી શું રણનીતિ છે?
અમિતા, ચોક્કસપણે હું કહીશ કે જે રીતના ઉનાળાની શરૂઆત થઈ છે, તાપ તપવાની શરૂઆત થઈ છે, તે જ રીતના હવે ચૂંટણીના માહોલમાં પણ ગરમાવો છે તે ધીમે ધીમે વધી રહ્યો છે. એક પણ મુદ્દા છે, એક પણ પક્ષ છે તે મૂકવા તૈયાર નથી. જે રીતના હું વાત કરું, ભૂતકાળમાં જવાના પ્રયાસ કરીશ કે જે રીતના પરેશ રાવલ દ્વારા આ જ પ્રકારે એક નિવેદન આપવામાં આવ્યું હતું ને ક્ષત્રિય સમાજમાં નારાજગી વ્યક્ત થઈ હતી અને તેના ઉપર હોટલમાં જઈ અને હુમલો કરવામાં આવ્યા હોવાની વિગત પણ સામે આવી હતી અને ત્યારબાદ આખો મામલો થાળે પાડવામાં આવ્યો હતો. ફરીથી એ જ વસ્તુ છે તે પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવી છે અને તેને લઈને ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી છે. તો કોંગ્રેસ પણ આ મુદ્દો છે તે મૂકવા નથી માંગતી. જે તેમની સાથે સંગઠનમાં જોડાયેલા છે રાજપૂત કરણી સેના, તેના દ્વારા આખો આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે ગત સાંજના મોટી માત્રામાં તમામ લોકો એકત્ર થયા હતા અને એક જ માંગ કરી રહ્યા છે કે ક્ષત્રિય સમાજ છે તેને ભાજપ સાથે કોઈ પણ વિરોધ નથી, તેઓની સાથે તેઓ જોડાયેલા છે, પરંતુ જે રીતના ક્ષત્રિય સમાજ સામે જે ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા દ્વારા, તેમને બદલવાની માંગ કરી રહ્યા છે. જોકે ગત રોજ ફરિયાદ કરવાની પણ વાત કરવામાં આવી હતી, ત્યારે આજે કયા પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં કરે છે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ જે રીતના રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું ને ત્યારબાદ જે માફી માંગવામાં આવી છે, છતાં પણ ક્ષત્રિય સમાજમાં વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ન માત્ર રાજકોટ પરંતુ સુરેન્દ્રનગર છે, સુરેન્દ્રનગરમાં પણ મોટી માત્રામાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકત્ર થયા હતા, રાજકોટમાં એકત્ર થયા હતા. એટલે ધીમે ધીમે આખી આ સમાજના લોકો એકત્ર થઈ રહ્યા છે અને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકારણની અંદર જેમ જેમ ચૂંટણીનો માહોલ ગરમાઈ રહ્યો છે તેવી રીતના રાજકારણની અંદર પણ એક બાદ એક પક્ષો છે તે પોતાનો દાવપેચ ખેલતા હોય તેવું સામે આવી રહ્યું છે. એટલે કહી શકાય કે રૂપાલા વિરુદ્ધ હજી પણ ક્ષત્રિય સમાજમાં નારાજગી હોવાનો સૂર છે તે સામે આવી રહ્યો છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.